હેલો મિત્રો, તમારું સ્વાગત છે Piyush Edu Hub ચેનલની અંદર. તો આજે આપણે ધોરણ 12 Commerce Account એટલે કે નામાના મૂળ તત્વના મોસ્ટ IMP દાખલાઓ જોઈશું, જે 11/3/2024ના રોજ પૂછવાની શક્યતા છે. તો ભાગ 1ની અંદર ભાગીદારી વિષયના પ્રવેશની અંદર દાખલાઓ છે. પ્રશ્ન નંબર 3ના પહેલો, બીજો અને 5થી 11 નંબરના જે દાખલાઓ છે તે મોસ્ટ IMP છે, જે આગલા 5 વર્ષની અંદર પૂછાઈ ગયા છે. મેં પેપરનું એનાલિસિસ કરીને આ દાખલાઓ મૂક્યા છે, તો એકવાર જોઈ લેવા પેપર પહેલાં. પાઠ નંબર 2, ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો. મિત્રો, વાર્ષિક હિસાબોની અંદર દાખલા નંબર 9, 10, 11, 13, 15 અને 17 છે. એમ કુલ 6 દાખલાઓ છે. હવે આગળ વાત કરીએ તો પાઘડીનું મૂલ્યાંકન, પાઠ નંબર 3, તેની અંદર કુલ 4 દાખલાઓ છે. તમે જોઈ શકો છો 8, 9, 10 અને 11. તો મિત્રો, આગળ વધતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જલ્દીથી સબસ્ક્રાઈબ કરો. હવે પાઠ નંબર 4ની વાત કરીએ તો ભાગીદારીનું પુનર્ગઠન, તેની અંદર પણ 4 દાખલાઓ છે, 5, 7, 8 અને 9. આ દાખલાઓ મેં છેલ્લા 5 વર્ષના પેપરોનું એનાલિસિસ કરીને દાખલાઓ કાઢ્યા છે, તેથી આ પૂછવાની શક્યતા ખૂબ વધારે છે. પાઠ નંબર 5ની વાત કરીએ, ભાગીદારીનો પ્રવેશ, 8, 9, 10, 13, 16, 17 અને 18. આમાંથી એક IMP, મોસ્ટ IMP ઉદાહરણ પણ છે, ઉદાહરણ નંબર 24. હવે પાઠ નંબર 6ની વાત કરીએ, ભાગીદારીની નિવૃત્તિ, મૃત્યુ, તો તેની અંદર દાખલાઓ છે 6, 7, 9, 10, 12 અને 14. હવે પાઠ નંબર 7ની વાત કરીએ, ભાગીદારી પેઢીનું વિસર્જન, તેની અંદર દાખલાઓ છે પ્રશ્ન 4નો 5મો દાખલો અને આગળ દાખલા નંબર છે 5 અને 6. તેની અંદર ટૂંકનો તો મોસ્ટ IMP એટલે કે પૂછાશે જ. માલ મિલકત નિકાલ ખાતું સમજાવવાનું સમજાવો, સામાન્ય વિસર્જન, અદાલત દ્વારા વિસર્જન કેવી રીતે થાય તે પણ સમજાવો, વિસર્જન વખતે પેઢીની મિલકતોની ઉપજની વહેંચણી કઈ રીતે થાય છે તે પણ સમજાવો. હવે ભાગ 2ની અંદર શેર મૂડીના હિસાબો, તેની અંદર શેર મૂડીના હિસાબોની અંદર દાખલા નંબર 11થી 13, 16થી 19, 20 અને ઉદાહરણ મોસ્ટ IMP ઉદાહરણો છે 12, 14 અને 16. હવે પાઠ નંબર 2ની વાત કરીએ તો ડિબેન્ચરના હિસાબો, તેની અંદર દાખલા નંબર 11, 12, 16, 17, 18, 19, 20, 25, 26, 27, 28. આમાં મોસ્ટ IMP ઉદાહરણો છે જે પૂછાવાની 100% શક્યતા છે, 100%. 14, 15, 13, 23. અને આની અંદર મોસ્ટ IMP તફાવત છે, શેર અને ડિબેન્ચર વચ્ચેનો તફાવત પૂછાશે. હવે પાઠ નંબર 3, કંપનીના વાર્ષિક હિસાબો, એની અંદર 2 દાખલા મોસ્ટ IMP છે. તમારે ખાલી વાર્ષિક હિસાબોનું જે 9 અને 10નો દાખલો છે, જે 9 અને 10મો તે મોસ્ટ IMP દાખલો છે અને તેમાં ત્રણ દાખલા કુલ છે, એક ઉદાહરણ મળીને 14 નંબરનું ઉદાહરણ જે મોસ્ટ IMP છે. નાણાકીય પત્રકોનું વિશ્લેષણ, તેની અંદર દાખલા નંબર 6, 7, 8, 10, 11 ને 12. હવે હિસાબી ગુણોત્તર અને વિશ્લેષણની વાત કરીએ તો તેની અંદર 4, 5, 6, 7, 8, 9, 11, 13, 15, 16, 18 ને 19 આ દાખલાઓ મોસ્ટ IMP છે, જે છેલ્લા 5 વર્ષની અંદર પૂછાઈ ગયા છે. હવે રોકડ પ્રવાહ પત્રકની અંદર 4 દાખલાઓ છે અને 3 ઉદાહરણો છે, જેમાંથી 4 દાખલાઓની અંદર 18, 19, 20, 21, ઉદાહરણ 11, 12 અને 14. તો મિત્રો.